હેલો વિદ્યાર્થી મિત્રો, તો નીટ બે હજાર ચોવીસનું સિટી અને સેન્ટર પ્રમાણે પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. તો અઢાર જુલાઈએ જે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી થઈ હતી, તેમાં સુપ્રીમ કોર્ટના જજ દ્વારા કહેવામાં આવ્યું હતું એનટીએને કે સિટી અને સેન્ટર પ્રમાણે તમારે પરિણામ જાહેર કરવાના છે, પણ એમાં કોઈ વિદ્યાર્થીનું નામ કે રોલ નંબર લખવાનું નથી. તો આ પરિણામ તમારે ઇમ્પોર્ટન્ટ છે, કામનું છે કે શું છે એ બધું આપણે વેબસાઇટ પર જોઈ અને ડાઉનલોડ કરીને જોઈએ. તો ચલો, તમે અંત સુધી વિડીયોમાં જોડાયેલા રહો. તમારે હવે વેબસાઇટ પર આવીને એનટીએ પછી નીટ બે હજાર ચોવીસ સર્ચ કરવાનું રહેશે. તમે એનટીએ નીટ બે હજાર ચોવીસ સર્ચ કરશો તો જે પહેલી વેબસાઇટ આવશે એના પર ક્લિક કરવાનું રહેશે. તમે એના પર ક્લિક કરશો તો તમારે આગળ વેબસાઇટનું હોમ પેજ ખુલી જશે, જેમાં અલગ અલગ ઓપ્શન હશે. અહીંયા information, F A Q, important download, contact, candidate activity અને છેલ્લે હશે નીટ યુજી બે હજાર ચોવીસ result publish city and centre wise. તો તમારે ત્યાં ક્લિક કરવાનું રહેશે. તમારે ત્યાં ક્લિક કરશો તો નવું હોમ પેજ ખુલી જશે. તો આપણે જોઈએ કે એમાં શું આપેલું છે. જો ઇન્ડિયાને આઉટસાઇડ, તો આપણે અહીંયા બસ આમાં તો આપણે સ્ટેટ સિલેક્ટ કરવાનું છે, તો આપણે ગુજરાત સિલેક્ટ કરીએ. પછી આપણે કોઈ સિટી સર્ચ કરીએ તો સિટીમાં આપણે અહીંયા ગણો કે આપણે અહીંયા ગાંધીનગર સર્ચ કરીએ તો ગાંધીનગરમાં જેટલા સેન્ટર હશે એટલાનું લિસ્ટ આવી ગયું હશે. અહીંયા ગાંધીનગરમાં ચાર સેન્ટર હતા. આપણે કોઈ સ્કૂલનું જોઈએ, ધારો કે અહીંયા પંડિત દીનદયાલ પેટ્રોલિયમ યુનિવર્સિટી, એમાં એક્ઝામ હતી, તો આપણે આ ત્રીજા નંબરનું રિઝલ્ટ ડાઉનલોડ કરીએ. તેમાં શું આપેલું છે? તો તમે અહીંયા જોશો તો અહીંયા તમારો રોલ નંબર આપવામાં આવ્યો નથી, વિદ્યાર્થીનું નામ આપવામાં આવ્યું નથી, ખાલી વિદ્યાર્થીનો સિરિયલ નંબર આપવામાં આવ્યો છે, એટલે કેટલા વિદ્યાર્થીઓ સેન્ટર પર હતા અને એમને કેટલા માર્ક્સ છે. આ સેન્ટર પર ગણો કે સાતસો ને ચાર વિદ્યાર્થી હતા, તેમના દરેકના માર્ક્સ આપવામાં આવ્યા છે, પણ એનટીએ દ્વારા કોઈ પ્રાઇ પ્રાઇવેસી બહાર પાડવામાં આવી નથી, એટલે કે વિદ્યાર્થીનું કોઈ નામ કે રિઝલ્ટ એ પણ સુપ્રીમ કોર્ટના જજ દ્વારા કહેવામાં આવ્યું હતું. તો અહીંયા આ રિઝલ્ટ તમારા કોઈ કામનું નથી કે આજે ડેટા એનાલાઇઝ કરતા એમના માટે છે કે એક સેન્ટરમાં કેટલા વિદ્યાર્થીઓને સરખા માર્ક્સ આવે છે, કેટલા વિદ્યાર્થીઓને પાંચસો પ્લસ માર્ક્સ છે, એ એનાલાઇઝ કરતા લોકો માટે છે, તમારા માટે આ નથી. જો તમે અત્યારે ફ્રી છો તો તમે એનાલાઇઝ કરી શકો છો કે તમારા સેન્ટરમાં કોને હાઈએસ્ટ માર્ક્સ છે, તમારા સિટીમાં કોને હાઈએસ્ટ માર્ક્સ છે, છસો ઉપર કેટલા માર્ક્સ છે, એ તમે કરી શકો છો. પણ આ રિઝલ્ટ તમારા કોઈ કામનું નથી, કેમ કે આમાં કોઈ નંબર આપેલા નથી. તો આવી જ ઇન્ફોર્મેટિવ માહિતી માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરી શકો છો. મળીએ નવા વિડીયોમાં કોઈ નવી ઇન્ફોર્મેટિવ માહિતી સાથે.